હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વિસરાઈ જતી મીઠાઈ જાદરિયાની રેસીપી. આ જાદરિયું ઘઉંના પોકમાંથી તૈયાર થાય છે. જ્યારે ઘઉંની સિઝન આવે છે ત્યારે તેના જે ડુંડા હોય તેને શેકી લેવાના હોય છે અને ત્યાર પછી તેનો પોંક તૈયાર કરવામાં આવે છે. આ ડુંડા જ્યારે થોડા થોડા કાચા હોય ત્યારે જ તેમાંથી પોંક તૈયાર કરવામાં આવે છે અને આ પોંક ખાવામાં ખૂબ જ મીઠો લાગે છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ઘઉંના પોકમાંથી જાદરિયાની રેસીપી. જાદરિયું બનાવવા માટે આ રીતે પોંક ઘઉંમાંથી તૈયાર કરવામાં આવે છે, જે માર્કેટમાં પણ મળતો હોય છે અથવા તમે જ્યાં પણ ઘઉં વાવેલા હોય ત્યાંથી પણ તમે હોય ત્યારે લઈ શકો છો. આને આ પોંકને આપણે મિક્સરમાં દળી લીધેલો છે. અહીં આપણે જે ભાખરીનો લોટ હોય છે કરકરો, તે રીતે મેં મિક્સરમાં આ રીતે દળી લીધેલો છે. આ રીતનો લોટ તૈયાર કરી લેવાનો હોય છે. હતા તે આ મીઠાઈ હંમેશા જ્યારે ઘઉંની સિઝન આવે ત્યારે પોંક બનાવી અને બનાવતા હતા. જો તમારી પાસે પોંક હોય તો તમે આ મીઠાઈ બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને પણ બનાવીને આપશો. આ રીતે એકદમ સરખી રીતે દૂધ અને ઘી લોટ સાથે મિક્સ થઈ જવું જોઈએ. આપણે આ મિશ્રણને 10 મિનિટ માટે પ્રેસ કરી અને થોડી વાર માટે રાખી દઈશું. જાદરિયું બનાવવા માટે અહીં આપણે ગોળ ઘીનો પાયો લઈશું. મેં અહીં 1 કપ જેટલો જાદરિયાનો લોટ લીધેલો હતો, તેની સામે મેં હાફ કપ જેટલું ઘી અને 1/3 કપ જેટલો મેં અહીં ગોળ લીધેલો છે. તમને જે પ્રમાણે ગળ્યું પસંદ હોય તો ગોળ થોડો વધારે કે ઓછો લઈ શકો છો.
અહીં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એકદમ સતત ચલાવતા રહીશું અને ગોળનો પાયો તૈયાર કરીશું. અહીં આપણે વધારે કડક પાયો લેવાનો નથી. અહીં આપણો ગોળ થોડો થોડો ઓગળી ગયો છે. આપણે આનો કડક પાયો લેવાનો નથી. જસ્ટ થોડા બબલ્સ આવે અને થોડું મિક્સ થાય ત્યાં સુધી જ આપણે તેનો પાયો તૈયાર કરીશું. અહીં આપણા થોડા થોડા બબલ્સ થવા આવ્યા છે. ગોળ એકદમ સરસ ફૂલી જાય અને થોડો હળવો થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચલાવી લઈશું. અહીં આપણો પાયો એકદમ સરસ તૈયાર થવા આવ્યો છે. આપણે હવે જે ધાબો દીધેલો લોટ હતો તે થોડો થોડો એડ કરતા જઈશું. એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. તમને જો અમારી જાદરિયાની રેસીપી પસંદ પડે તો તે તમે લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી સૌથી પહેલાં તમને જોવા મળે. આ મીઠાઈ ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે. આપણે હવે આ મિશ્રણને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. મેં અહીં એક મોલ્ડ લીધેલું છે, તેને ઘીથી ગ્રીસ કરી દીધેલું છે. આપણે આ મિશ્રણ તેમાં એડ કરીશું. આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જઈશું. મેં બધા મિશ્રણને પ્લેટમાં એડ કરી દીધેલું છે. અહીં આપણે કોઈ લીસા વાટકા વડે આ રીતે થોડું પ્રેસ કરીશું, જેથી એકદમ સરસ લીસું થઈ જાય. તમારે જેવડા પીસમાં કટ કરવું હોય તેવડા પીસમાં તમે કટ કરી શકો છો. આપણે તેને થોડીવાર માટે ઠંડુ કરીશું અને ત્યાર પછી તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું ટ્રેડિશનલ ગુજરાતી લોકોની મીઠાઈ જાદરિયાની રેસીપી.